નમસ્કાર દર્શક મિત્રો, પ્રાદેશિક ન્યૂઝમાં આપની સાથે હું પાર્થ વેલાણી. હળવદમાં જે ગામડાના ખેડૂતો હોય કે સિટીના ખેડૂતો હોય, તમામ તમામ જે ખેડૂતોએ જે સરકારી સહાય માટે અરજી કરી હોય, અલગ અલગ ઘટક માટે અરજી કરવાની હોય અને જે તે સમયે અરજી મંજૂર થાય, મંજૂરીનો મેસેજ ખેડૂતોને મળતો હોય છે અને ત્યારબાદ ખેડૂતોને ખબર પડે કે અમારી આ અરજી મંજૂર થયેલી છે. પરંતુ ઘણા બધા ખેડૂતો એવા હોય, ભણેલા ન હોય, માહિતી ન હોય કે એના લીધે જે મેસેજ આવે એ ખેડૂતો ધ્યાનમાં ન લેતા હોય. કારણ વાંચતા આવડતું હોય, ના પણ આવડતું હોય, બધા પાસે સ્માર્ટફોન નથી હોતા, સાદા ફોન, નોકિયાના ફોન પર યુઝ કરતા હોય છે. પરંતુ એ ખેડૂતોને અરજી મંજૂર થાય એને ખબર નથી હોતી અને જેના લીધે એને બહુ વિલંબ થતો હોય છે મિત્રો. ઘણીવાર તારીખ પણ જતી રહેતી હોય અને અરજી પાસ થઈ ગઈ હોય, તારીખ જતી રહે તો પણ ખેડૂતોને ખબર નથી રહેતી. અને આવા સમયે જે ગ્રામ સેવકની આ જવાબદારી બને છે અને ગ્રામ સેવકની આ જે કરવાનું હોય કામ, એ કામ કરવામાં આ બધા ચૂકી જતા હોય છે. તો આખરે કરે છે શું આ બધા ગ્રામ સેવકો? સરકારનો મફતમાં પગાર જ લઈ રહ્યા છે. સરકાર એમને પગાર આપે છે તો એ કામ કરવાનો પગાર આપે છે, તો કામ કેમ નથી કરતા? એક સવાલ સૌથી મોટો છે. અરજી જે કરેલી હોય, અરજી મંજૂર થઈ હોય તો અઠવાડિયામાં ગ્રામ સેવકનો ખેડૂતનો ફોન આવી જવો જોઈએ, તો એ ફોન કેમ નથી આવતો? આ એક સવાલ વિચારવા જેવો છે અને ખાસ ધ્યાનમાં લેવો જોઈએ. અને જે એના જે જવાબદાર અધિકારી, ઉપલી અધિકારી હોય તો એમને પણ ખાસ આ તમામ ગ્રામ સેવકોને ટકોર કરવી જોઈએ કે જેમ એમની જે ફરજ હોય એ ફરજ કેમ ચૂકાઈ જાય છે, જે સિસ્ટમ કેમ આવી રીતે તકલીફ ભરી છે, સિસ્ટમ કેમ આવી રીતે ગૂંચવણ ભરેલી છે, આવી સિસ્ટમ ખેડૂતો માટે કેમ છે? આપણો ખેતી પ્રધાન દેશ છે, ખેતી ઉપર આપણો દેશનો આધાર રહેલો છે અને ખેતી પ્રધાન દેશમાં જે ખેડૂતો માટે જે સહાય સબસિડી મળવાપાત્ર હોય અને એના માટે એવી સિસ્ટમમાં આટલો વિલંબ કરી અને ખેડૂતોને કેમ હેરાન કરવામાં આવે છે, એક ચર્ચાનો એક વિષય બન્યો છે મિત્રો. તો એને પણ ખાસ ધ્યાનમાં લેવું જોઈએ અને ખાસ આ ગ્રામ સેવકો એને પણ થોડીક ટકોર આ બધા ઉપલી અધિકારીઓ એમને કરવી જોઈએ કે આ જે એની ખેડૂતોને એની સબસિડી જે પાસ થઈ હોય તો એને જે વધીને અઠવાડિયા સુધીમાં એને ફોન કરી દેવો જોઈએ, નહીં કે એને સમય પૂરો થઈ ગયો હોય, એને જે ટાઈમ લખેલો હોય એના અને પછી પણ ફોન ના આવતા હોય તો આ ગ્રામ સેવકોને શું કરવાના? બધાને ખાલી સરકારનો પગાર જ લઈ રહ્યા છે. આ શું આવું જ કરવાનું છે બધાને? કામ નથી જ કરવું? કામ ના કરવું હોય તો રાજીનામું આપી દેવું જોઈએ ને. ખાલી ખોટું આવું આવી રીતે સરકારનો પગાર જ લેવાનો. એ ખેડૂતો પણ ટેક્સ ભરતા જ હશે ને, ટેક્સના પૈસે આ ગ્રામ સેવકોને પગાર ચૂકવાતો હોય તો ખાસ આ વિષય આપણે ધ્યાનમાં લેવો જોઈએ અને જે ગ્રામ સેવકના જે ઉપલી અધિકારી જે આવતા હોય એને પણ ટકોર કરી દેવી જોઈએ. આ મારી વિડીયોના માધ્યમથી મારી અપીલ છે મિત્રો. નમસ્કાર.